અરવલ્લી જિલ્લાના મેઘરજમાં રવિ પાકના વાવેતર કર્યા બાદ યુરિયા ખાતરની અછત ઊભી થતાં તાલુકા મથક મેઘરજ સહિત પંથકમાં યુરિયા ખાતર માટે ખેડૂતોની લાંબી લાઈનોમાં ઊભા રહેવાની સ્થિતિ ઊભી થઈ છે. અરવલ્લી જિલ્લાના મેઘરજ પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોએ હોશે હોશે મોંઘાદાટ બિયારણ લાવી રવિ પાકનું વાવેતર કરી દીધું છે. વાવેતર કર્યા બાદ પાકને જરૂરી એવા યુરિયા ખાતરની જરૂરિયાત હોય છે, ત્યારે તાલુકાના ખેડૂતો યુરિયા ખાતર માટે છેલ્લા એક સપ્તાહ ઉપરાંતથી રઝળપાટ કરી રહ્યા છે. તાલુકા ખરીદ વેચાણ સંઘ મેઘરજ તેમજ રજિસ્ટર એજન્સીઓ દ્વારા યુરિયા ખાતરનું વિતરણ કરવામાં આવતું હોય છે, પરંતુ વહેલી સવારથી ભૂખ્યા તરસ્યા ખેડૂતો લાંબી લાઈનોમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. કડકડતી ઠંડીમાં ખેડૂત પરિવારની મહિલાઓ અને પુરુષ યુરિયા ખાતર મેળવવા લાઈનોમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. ખાતરની અછતથી પરેશાની ભોગવતા ભૂખ્યા તરસ્યા પરિવાર છેલ્લા પાંચ દિવસથી ખાતર લેવા માટે લાઈનમાં ઊભા રહેવા મજબૂર બની તંત્ર અને વહીવટીકર્તાઓ સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. રવિ પાક માટે અનિવાર્ય એવું યુરિયા ખાતર સમયસર ન મળે તો ચોમાસુ પાકની જેમ રવિ પાક પણ નિષ્ફળ જવાની ભીતિ રાખતા ખેડૂતો માટે પડતા પર પાટું જેવા સંજોગો ઊભા થઈ શકે તો નવાઈ પામવા જેવું નહીં હોય. તંત્ર સામે રોષ વ્યક્ત કરતા ખેડૂતો કુદરતી માર વેઠ્યા બાદ ખાતરની અછત માનવ સર્જિત હોવાનું કહી રહ્યા છે. યુરિયા ખાતરનો પૂરતો જથ્થો ખેડૂતોને મળી રહે તે માટે આ વિસ્તારના ધારાસભ્ય, મંત્રી પીસી બરંડાને પણ ખેડૂતોએ રડતી આંખે રજૂઆત કરી, ત્યારે ખાતર મામલે લાચાર બનેલા એક ખેડૂતો તો કૃષિ લોનના હપ્તા પણ ભરી શકાય તેવી સ્થિતિ નહીં રહે તેવી ભીતિ વર્ણવી છેવટે આત્મહત્યા કરવાની પણ તૈયારી દર્શાવતા ચકચાર મચી ગઈ છે.
ખાતરનું કોક કરો તો હું બોલી બોલીને બોલો, જો ભૂવો આવ્યો ને તો માથામાં મારવા કણ નથી પાછું, અને બધું રંડન ફંડન થઈ ગયું. આ તો ઉપરવાળા તો કોઈ હભરતા જ નથી, અને બધા ફોટા લઈ લઈને જોઈ છે, પણ કદી હજુ ખાતર મળી. આ ચોથો દાડો હું ગયો સાહેબ, ચાય કે પોણી કે કશું નહીં હોય તો હે. અને અમે તો શેલી ઘડી માજી રહ્યા છીએ. હવે ભગવાન ટાળે તો આ ભાજપના કે કોંગ્રેસના કોઈ નેતાઓને કોણ ખોલો તો સારી વાત હે. હે હે આ તો સાહેબ પોણી નહીં પીધું કે અત્યારે લાઈન બેહી રહીએ ને હવારના તે હોજે ઘેર જઈએ ને તો ગોગ આ હેતરમ જઈને કોમ કોણ કરે અત્યારે મજૂરી? હે વાય બેહી રહીએ કે ભાઈ એક તો પૈસો છે નહીં, બરાબર, વ્યાજવા પૈસા લાઈ લાઈને લોનો લઈ લઈને અમે લોનો ચો ભરીએ? અને કશેવટ કંટાળીને આત્મહત્યા કરવા તૈયાર છીએ સાહેબ. અમે તો એટલું કે તમને છેલ્લા શબ્દોમાં કહીએ, બરાબર. બત્રી મણ સોયાબીન વાયા હતા, બત્રી કિલો નહીં નીકળ્યા, બરાબર. મારે દેવું ચોથી ભરવું? ઉમેદભાઈ, હા હા બઠીવાડા. હા, આવા સાહેબ કંટાળ્યા છીએ. નોમાં પૂછો કે દુનિયા પૂછો સાહેબ. અને એ જે જે હોય ને એમને કહો કે બે ગુણે શું આવે સાહેબ, વિચાર કરો તો. હે બે ગુણે તો ખાતર એમાંય માથા સડાઈને લઈને જવાની, ભાડાના પૈસા નથી. હે અત્યારે ઘઉં કર્યા છે, ઘઉં વ્યાજમાં પૈસા લઈને ધંધો કરીએ. જો ભગવાન હોમું જો, નેતાઓ તો નહીં જોયું પણ ભગવાન હોમું નથી જોયું. અને હજુ તેવી તારીખે અંબાલાલે આગાહી લખી છે, શું ખાવું અમે? હે અને હજુ વાવાઝોડો છે, એક કણ પાચ્યો હોય ને તો તમે કયો એની સોગન, ભગવાનના તો નથી ખાવા, ચમ કે કંટાળ્યા નેતાઓના ખાવ.
ગલીબેન સનાભાઈ, ગામ વસાઈ, તાલુકો મેઘરજ, જિલ્લો અરવલ્લી, પોસ્ટ ઉંડવા. સાહેબ, અમારે આ એટલી તંગાઈ છે, ચોમાસાનું અમને કશું મળ્યું નથી ને અમને ખેડૂતોની બહુ તકલીફ છે. અમને ઘાસ ઢોરણ ખાવા માટે નથી મળી. અમે ખાતર માટે આ કેટલી તકલીફ પડે છે. ભૂષણ તરે મન તાવ આવી હતી એ હું આવીશું અહીં તો અહીંયા આટલું સાહસ કરતા અમને મળતું નથી. સુમાહાનું અમને કશું નહીં મળ્યું ને અત્યારે અમે આ મળવાનું પણ બધું આ ખર્ચા વાળું મળવાનું હોય. ખર્ચો કર્યું તો કંઈક મળશે કે શું મળશે સાહેબ? અમને કઈ મળતું નથી. ખેડૂતોને બધી તકલીફ છે. ખેડૂતોને બહુ તકલીફ છે. ઢોરોને ખાવા ઘાસ નથી, પછી ખાવાના મળ્યું હોય ને મળ્યું હોય, નથી મળ્યું અને કશું જ નહીં મળ્યું.
કેટલા વાગે?
હા, ને જેને મળ્યું એને મળ્યું, નથી મળ્યું નથી મળ્યું.
તમે કેટલા વાગ્યાથી તમે કેટલા વાગ્યાથી છો?
અમે સવારના આઠ વાગતાના ભૂષણ તર્યો તાવાળો ને વાઈને અહીંયા સવારના હાજર થઈ રહી. આ કેટલી તકલીફ, પાણી નહીં મળે કશું, લાઈન પીએ ને અહીંયા.
કેટલા કેટલા દિવસથી તમે આવો છો?
બે ચાર દિવસથી આવીએ છીએ. બે ચાર દિવસથી ટોપો કરીએ તાણી આ છે આ બે ગુણી મળી છે બેડી બેડી.